અરે મોદી હું તને કહું છું હા તને જ કહું છું તું મોટા મોટા વટ વતન ને વાયદા ઠોકતો તો બે હાજર પંદર માં બે હાજર ચૌદ માં હે હજાર રૂપિયા ભાવ છે કપાનો તમને પચીસો આપીશ પાંત્રીસો આપીશ ક્યાંય ગયા એ બધા વાયદા અરે અમે તને જીતાડી દીધો પછી તું ભૂલી ગયો ને બધા ખેડૂતોને કે માય જવા જો ને આમને તો છે ને ખાલી કઈ દેવાનું એટલે હાલી જાય એટલે હાલી જાય ને હવે હકવાન થાતું જ નથી અરે ભાઈ તું તો સામો પડ્યો છું પણ આ કુદરત રહી ને કુદરતે હામી પડી છે એમાં ઠોક અને ભાઈ સમજો જો એ તો તું ભાવ દેતા દે પણ આમ જો હવે જે આયલ ફેર છે અમારે કપાનો જે નુકસાન થયું છે ને એનું જે તે ભરપાઈ જે ન કરીને તે તે તારો વારો હે તારો વારો જ પડી જવાનો છે આમ જો બધાય એમાં ઠોક આમ તો બધા ખેડૂતો છે ને કાયદેસર છે ને બધું હળગાવા બે જવાના છે કોઈ પ્રશાસન પ્રશાસન વચમાં બધાને ઠોકી ઠોકીને પાડ દેવાના છે જો આમ કાયદેસરની વાત કરું છું બાકી આમાં કોઈનું હાલ છે જ નહીં જો ખેડૂત જો પોતાની ઉપર આવી ગયો ને તો આમ તો બધા પડી જવાના છે એક નેતો હાથમાં નહીં આવે સમજા તમે વિડીયા ને શેર કરી નાખો મારા ભાઈ ખેડૂત હોય ને ખેડૂતના દીકરા હોય તો વિડીયા શેર કરી નાખો